નમસ્કાર મિત્રો, ધોરણ 9ની અંદર જે TST Talent Search ટેસ્ટની એક્ઝામ 30 જાન્યુઆરી 2025ના રોજ લેવાય, તો તેમાં આપણે સામાજિક વિજ્ઞાન અને સામાન્ય જ્ઞાન એટલે કે 30 ને 20 50 જેટલા પ્રશ્નોનું આજે આપણે સોલ્યુશન કરીશું. આ સોલ્યુશનની અંદર કદાચ કોઈ પ્રશ્ન ભૂલથી ખોટો લખાઈ ગયો હોય જવાબ, તો મને કોમેન્ટની અંદર જણાવજો, જેથી કરીને આપણે વિદ્યાર્થીઓને સાચું આપી શકાય. તો સૌથી પહેલાં તમે પેપર આપીને આવ્યા તો એમાં પ્રશ્નપત્ર નંબર 1 જે 100 માર્ક્સનું પેપર હતું, એમાં સામાજિક વિજ્ઞાન 30 માર્ક્સનું અને સામાન્ય જ્ઞાન 10 માર્ક્સનું, એટલે કે 40 માર્ક્સનું સામાજિક વિજ્ઞાન અને સામાન્ય જ્ઞાન. તો આ 40 માર્ક્સનું આજે આપણે સોલ્યુશન કરીએ. એમાં પહેલો પ્રશ્ન હતો, ઈસવીસન 1453ના વર્ષોમાં નીચેનામાંથી કઈ ઐતિહાસિક ઘટના બની હતી? તો પહેલા પ્રશ્નનો જવાબ છે ડી, તુર્ક મુસ્લિમોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું હતું. પ્રશ્ન નંબર 2, ભારતમાં આવનાર ગવર્નર જનરલના નામ સમયાનુક્રમ મુજબ જોતા સાચો વિકલ્પ કયો છે? તો એમાં option number A Warren Hastings, Cornwallis અને સર જ્હોન શોર. પ્રશ્ન નંબર 63, 63 નંબરનો પ્રશ્ન, ફ્રેન્કફર્ટની સંધિમાં ફ્રાન્સે કયા પ્રદેશો ગુમાવ્યા હતા? તો એમાં ઓપ્શન નંબર ડી સાચો ઓપ્શન છે, આલ્સેસ એન્ડ લોરેન્સના પ્રદેશો. 64 નંબરનો પ્રશ્ન છે, શક્તિમાનને જ જીવવાનો હક છે આ સિદ્ધાંત મુજબ કયા જર્મન લેખકે પ્રચલિત કર્યો હતો? તો એમાં જવાબ છે ઓપ્શન નંબર ડી. 65 નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી યોગ્ય જોડકું પસંદ કરો. એમાં ઓપ્શન નંબર એ આવશે. 66 નંબરનો પ્રશ્ન છે કે મને ઓળખો. એમાં એક ચિત્ર આપેલું છે જે તમારી સામાજિક વિજ્ઞાનની ચોપડીની અંદર તમે જોઈ શકો છો. તો એમાં ઓપ્શન નંબર બી આંતરરાષ્ટ્રીય અને કૃષિ સંસ્થા આવશે. 67 નંબરનો પ્રશ્ન છે, સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ હક છે અને તેને હું લઈને જ જંપીશ, આ સૂત્ર કોણે આપેલું છે? આ બધા આપણે જાણીએ છીએ કે આ સૂત્ર બાળ ગંગાધર તિલકે આપેલું છે, એટલે કે ઓપ્શન નંબર સી સાચો રહેશે. નીચે આપેલો ફોટો કયા ક્રાંતિકારીનો છે? તો આ ફોટો ખુદીરામ બોઝ નો છે, એટલે option number A right answer રહેશે. કઈ જોડ ખોટી છે? તો દાંડી યાત્રા 1929 એ જોડ ખોટી આપેલી છે, એટલા માટે ઓપ્શન નંબર બી. ભારતમાં બ્રિટિશ લશ્કરે ક્યારે વિદાય લીધી હતી? તો એમાં ઓપ્શન નંબર સી ઓગસ્ટ 1947માં આવશે. નીચેનામાંથી બંધારણ સભાના સ્ત્રી સભ્ય કોણ હતા? એ શ્રીમતી સરોજિની નાયડુ.
72, હું કેન્દ્રની ધારાસભાનું ઉપલું ગૃહ છે, મારો એક તૃતીયાંશ સભ્યો કેટલા વર્ષે નિવૃત્ત થાય છે? તો એમાં દર 2 વર્ષે, ઓપ્શન નંબર ડી. માનવ હક દિન ક્યારે ઉજવવામાં આવે છે? તો એમાં 10 ડિસેમ્બરે માનવ હક દિનની ઉજવણી કરવામાં આવે છે. 74, ફરજિયાત અને નિઃશુલ્ક પ્રાથમિક શિક્ષણ મેળવવાનો અધિકાર કઈ ઉંમરના બાળકોને આપવામાં આવે છે? તો ઓપ્શન નંબર બી, 6 થી 14 વર્ષના બાળકોને આપવામાં આવે છે. સાચી જોડ કઈ છે? તો એમાં ઓપ્શન નંબર સી, પહેલામાં બી, બીજામાં સી, ત્રીજામાં ડી, ચોથામાં એટલે કે ઓપ્શન નંબર સી એ સાચો જવાબ રહેશે. 76 નંબરનો પ્રશ્ન, સંસદના બંને ગૃહમાંથી વાંચન થયેલ ખરડા ઉપર કોણ સહી કરે પછી ખરડો કાયદો બને? તો એમાં ઓપ્શન નંબર બી, રાષ્ટ્રપતિ. 77મો પ્રશ્ન, વિધાનસભાના સભ્યપદ માટે વયમર્યાદા કેટલા વર્ષની નક્કી થાય? તો એમાં સાચો જવાબ છે 30 વર્ષ. 78નો પ્રશ્ન, મહાનગરપાલિકાના વહીવટી પાંખના વડા કોણ હોય? તો option number D, municipal commissioner. 79નો પ્રશ્ન, મિઝોરમ અને ત્રિપુરાની વડી અદાલત કયા રાજ્યમાં આવેલી છે? તો ઓપ્શન નંબર સી, અસમ. 80મો પ્રશ્ન, લોક અદાલતોમાં કયા કેસોનું નિવારણ લાવવામાં આવે? એમાં ઓપ્શન નંબર બી, રાજ્યોના ઝઘડાના પ્રશ્નો. 81, ભારતની પ્રમાણ સમયની રેખા કયા રાજ્યમાંથી પસાર થતી નથી? તો અહીંયા તમિલનાડુમાંથી પસાર થતી નથી. સુએઝ નહેરની શરૂઆત ક્યારે થઈ હતી? તો ઓપ્શન નંબર સી, ઈસવીસન 1869માં. માનસરોવર કઈ પર્વત શ્રેણીમાં આવેલું છે? તો એ, બૃહદ હિમાલય. 84માં જોડકા જોડવાના છે, એમાં અલગ અલગ ખડકો અને એની સામે બની અંદર જોડવાના. તો પહેલામાં બી ચૂનાનો ખડક, પ્રસ્તર ખડક એટલે ચૂનાનો ખડક, બીજામાં સી આરસ પહાણ રૂપાંતરિત ખડક અને ત્રીજું આગ્નેય ખડકનું ઉદાહરણ છે ગ્રેનાઇટ. એટલે ઓપ્શન નંબર એ સાચું રહેશે. વિશ્વનો સૌથી મોટો નદી બેસિન એમેઝોન નદીનો છે, તે ભારતમાં કઈ નદીનો સૌથી મોટો બેસિન વિસ્તાર ધરાવે છે? તો એમાં ઓપ્શન નંબર ડી ગંગા આવે. સાંભર સરોવર કયા રાજ્યમાં આવેલું છે? તો ઓપ્શન નંબર સી રાજસ્થાનની અંદર આવેલું છે. 87માં ચેરાપુંજીની બાજુમાં આવેલું કયું સ્થળ વરસાદ માટે વધુ પ્રચલિત છે? તો એમાં મોસિનરમ, ઓપ્શન નંબર ડી. 88મો પ્રશ્ન, બે ક્રમિક અક્ષાંશો વચ્ચે કેટલા કિમીનું અંતર આવેલું હોય છે? એ પ્રશ્નનો જવાબ મળેલો નથી. કોઈને મળેલો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો. આગળનો પ્રશ્ન પણ મળેલો નથી. 89મો, સાચા જોડકા જોડો 90, એમાં ઓપ્શન નંબર ડી, પહેલામાં ડી 21 માર્ચ તો કે વિશ્વ વન દિવસ, 22 એપ્રિલ તો કે વિશ્વ પૃથ્વી દિવસ, 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ અને 16 સપ્ટેમ્બર તો વિશ્વ ઓઝોન દિવસ. ત્યારબાદ સામાન્ય જ્ઞાનના 10 પ્રશ્નો હતા, તો એનું પણ સોલ્યુશન સાથે સાથે જોઈએ. 91 નંબરનો પ્રશ્ન છે, હેમિસ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? જમ્મુ કાશ્મીર લદ્દાખની અંદર આવેલું છે. ભગતસિંહને ફાંસી ક્યારે આપવામાં આવી? 23 માર્ચ 1931ના રોજ ફાંસી આપવામાં આવી. મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કોણે કરી હતી? ચંદ્રગુપ્ત મૌર્યએ કરી હતી.
નાલંદા વિદ્યાલયને કોણે નષ્ટ કરી હતી? તો ઓપ્શન નંબર બી બખતિયાર ખિલજીએ નાલંદા વિદ્યાપીઠની નષ્ટ કર્યું હતું. વીજળીના ગોળામાં કયો ગેસ ભરવામાં આવે? Option number A nitrogen. 96 નંબરનો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે ઉજવવામાં આવે? તો ઓપ્શન નંબર એ 8 માર્ચ. ભારતે ક્રિકેટમાં પ્રથમ વિશ્વકપ ક્યારે જીત્યો હતો? 1983ની અંદર, ઓપ્શન નંબર એ. 98 નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા રાજ્યની તટીય રેખા સૌથી લાંબી છે? તો એમાં આપણું ગુજરાત, ઓપ્શન નંબર ડી. 39નો પ્રશ્ન, ગુજરાતમાં કયા જિલ્લામાં સૂર્ય મંદિર આવેલું છે? સૌથી સરળ પ્રશ્ન હતો, ઓપ્શન નંબર સી આવે મહેસાણા. વિશ્વ યોગ દિવસ ક્યારે ઉજવવામાં આવે? 21 જૂનના રોજ વિશ્વ યોગ દિવસ ઉજવવામાં આવે છે. તો આપણે અહીંયા સામાન્ય જ્ઞાનના 30 પ્રશ્નો અને 10 પ્રશ્નો સામાજિક વિજ્ઞાનના 30 પ્રશ્નો અને 10 પ્રશ્નો સામાન્ય જ્ઞાનના, એટલે કે 40 પ્રશ્નોનું સોલ્યુશન જોયું. હવે પછી આપણે હવે પછીના વિડીયોની અંદર ગુજરાતીના પ્રશ્નો છે એનું આપણે સોલ્યુશન જોઈશું.